ગધેડા અને બકરીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક નાનો વેપારી હતો જેણે એક બકરી અને એક ગધેડો રાખ્યો હતો. જ્યારે પણ તે માલ વેચવા માટે બજારમાં જતો ત્યારે તે પોતાનો સામાન ગધેડા પર લાદતો હતો, કારણ કે ગધેડો તેને તેના ધંધામાં ઘણો ઉપયોગી હતો. તેથી જ તે ગધેડાને સારો ખોરાક ખવડાવતો અને તેના પર ખાસ ધ્યાન રાખતો. તે પરિણામે ગધેડો સારો ખોરાક ખાધા પછી મજબૂત અને સ્વસ્થ બન્યો. આ બધું જોઈને બકરીને ગધેડા પર ઈર્ષ્યા થવા લાગી. બકરી તેના માલિકની નજરમાં ગધેડો કેવી રીતે નીચો દેખાડવો તે વિશે વિચારવા લાગ્યો. એક દિવસ ગધેડો અને બકરી એકલા હતા. બકરીએ ગધેડા પાસે જઈને કહ્યું, ગધેડા ભાઈ, માલિકનું તારા પ્રત્યેનું વર્તન ખૂબ જ ખરાબ છે. તે આખો દિવસ તને સામાન લઈને તારી પર ખેંચતો રહે છે. તને નવરાશની એક પળ પણ નથી જવા દેતો. તેણે તને એક વ્યક્તિ બનાવી દીધો છે. ગુલામ અને મને જુઓ, હું જ્યાં ઈચ્છું ત્યાં જવા માટે સ્વતંત્ર છું. માસ્ટર તમારી સાથે આટલું ગંદુ વર્તન ન કરે. બકરીના શબ્દો ગધેડાના મનમાં ચોંટી ગયા. ગધેડે કહ્યું, ભાઈ, તમે સાચા છો. મને પણ આ વાતનું બહુ ખરાબ લાગે છે, પણ હું આમાં કંઈ કરી શકતો નથી. ગધેડાની વાત સાંભળીને બકરી મનમાં ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે ગધેડાને ખાડામાં પડીને ઘાયલ થવાનું બહાનું બનાવીને થોડા દિવસ આરામ કરવાની સલાહ આપી. ગધેડે બકરીની વાત માની અને જાણી જોઈને ખાડામાં પડી ગયો, પરંતુ ખાડામાં પડવાને કારણે ગધેડો ખરાબ રીતે ઘાયલ થઈ ગયો અને હવે તે ચાલી પણ શકતો ન હતો. હવે વેપારીનું કામ પ્રભાવિત થવા લાગ્યું અને તેની ઇન પાસે નવો ગધેડો ખરીદવા માટે પણ પૈસા નહોતા. હવે તે બકરી પાસેથી ગધેડાનું કામ લેવા લાગ્યો અને રોજ બકરીને સામાન ભરીને બજારમાં લઈ જતો અને સાંજે જ પાછો ફરતો. હવે બકરીને સમજાઈ ગયું કે કોઈને ખોટો અભિપ્રાય ન આપવો જોઈએ, નહીંતર ક્યારેક અભિપ્રાય આપનારને નુકસાન સહન કરવું પડે છે. બોધ. ગધેડા અને બકરીની વાર્તા આપણને શીખવે છે કે કોઈને ખોટી સલાહ ન આપવી જોઈએ. જે બીજાનું ખરાબ વિચારે છે તે ક્યારેય સારું કરી શકતો નથી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.